માંગરોળના વાંકલ ગામની સીમમાં પણ તસ્કરો સક્રિય. વાંકલ ગામના ચાર ખેતરોમાંથી ઇલેક્ટ્રિક મોટરના કેબલની ચોરી. સબમર્સિબલ મોટરના વાયરો ચોરાતા ખેડૂતો ચિંતામાં. ખેડૂતે વાંકલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી.
મારું નામ જયેશભાઈ ભાનુભાઈ ચૌધરી, વાંકલ વેરાઈ ફળિયું. સવારે હું ખેતરે ગયો ત્યારે મારા પાણી પીવડાવવા માટે ગયો શેરડીની અંદર, ત્યારે મેં જોયું તો ત્યાં બધું નુકસાન થયું હતું, વાયરો કાપી ગયા હતા અને જે બોર્ડ છે એમના પણ તોડફોડ કરી હતી. અને આજુબાજુના ખેતરોના જે માલિકો છે એ પણ આવ્યા, એમણે એમણે પણ કીધું એમને ત્યાં પણ ચોરી થઈ છે, એમના પણ ઘણા વાયરો ચોરી ગયા છે અને નુકસાન થયું છે. અને અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદી પણ મેં આપી છે.